નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું આગળના સમાચાર. મહીસાગર જિલ્લાના લુણાવાડામાં તથા ગામડાઓમાં અલગ અલગ વિસ્તારોમાં હોલિકા દહન કરવામાં આવ્યું. હોલિકા દહન દર વર્ષે ફાગણ સુદ પૂનમના દિવસે કરવામાં આવે છે. સનાતન સંસ્કૃતિમાં ભક્ત પ્રહલાદની ભક્તિનો આ અનેરો ઉત્સવ હોલિકા દહન દર વર્ષે ફાગણ સુદ પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. પાંચ વર્ષની નાની ઉંમરમાં ભક્ત પ્રહલાદ હરિભક્તિમાં મગ્ન, જેને પોતાના પિતાશ્રીની બહેન હોલિકાના ખોળામાં બેસાડી અગ્નિ પ્રગટાવવામાં આવે છે અને હોલિકાને અગ્નિ બાળી ના શકે તેવું વરદાન હોવા છતાં હોલિકા અગ્નિમાં ભસ્મ થઈ જાય છે અને ભક્ત પ્રહલાદ જીવિત બહાર નીકળે છે. કહેવાય છે ને કે રામ રાખે તેને કોણ મારી શકે. આ રીતે દર વર્ષે હોલિકા દહન કરવામાં આવે છે, જેમાં પૂરા ભારત વર્ષમાં સનાતન સંસ્કૃતિનો આ અનેરો ઉત્સવ ઉજવવામાં આવે છે. આ હોલિકા દહન પર્વમાં ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં દર્શનાર્થે ઉમટી પડે છે. હસમુખ ભોઈ, વીએમ ન્યૂઝ, લુણાવાડા. નમસ્કાર.